વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા પામી હતી, જેમાં સભા શરૂ થાય તે પહેલાં જ જિલ્લા પંચાયતના ભવનના સ્થાપક જગદીશભાઈ પટેલની શ્રદ્ધાંજલિના ભાગરૂપે ભવનના પહેલા માળે તેમનો ફોટો લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ રાજકોટ અગ્નિકાંડ અને હરણી બોટકાંડની ઘટનાને યાદ કરી મૌન પાળવામાં આવ્યું હતું. સભાની પ્રશ્નોત્તરીની શરૂઆત થતાં જ વિરોધ પક્ષના નેતા મુબારક પટેલે જિલ્લા પ્રાથમિક અધિકારીને પ્રશ્ન પૂછતા જ સત્તા પક્ષના કમલેશ પટેલે વચ્ચે દખલ દેતા મુબારક પટેલ અને કમલેશ પટેલ વચ્ચે શાબ્દિક ટપાટપીથી સભા ગરમાઈ હતી. વિરોધ પક્ષના મુબારક પટેલે જિલ્લા પ્રાથમિક અધિકારી મુકેશ પાંડેને પ્રશ્ન પૂછતા તેમના પાસે કોઈ જવાબ મળ્યો નહોતો. સરકારની યોજના હેઠળ મળેલી આશરે 955 સાયકલ 900 રૂપિયાના ભાવે હરાજી કરાશે. ત્યારે મુબારક પટેલે સૂચન કર્યું હતું કે આ સાયકલને રિપેર કરી જિલ્લાની બહેનોને આપવામાં આવે, તેમજ આ મામલે ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપ પણ કર્યા હતા. સભામાં આરોગ્ય, સોલાર રૂફટોપ, કાંસ જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. આરોગ્ય બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી પાસે જવાબ માંગવામાં આવ્યા હતા. કુલ 1911.25 લાખના જિલ્લા ગ્રામીણ વિકાસના કામો, જેમાં કુલ 733 કામો પૈકીના 1491.25 લાખના 514 કામોને મંજૂરી આપવામાં આવી છે, તેમ જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આ ચાલુ વર્ષે 30 લાખ રૂપિયા જેવી રકમનો ખર્ચો થયો અને એટલા જ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. તો આજે આ જે રકમનો ડિફરન્સ આવે, 38 લાખ રૂપિયાનો ડિફરન્સ આવ્યો છે, એટલે પ્રજાના ટેક્સના પૈસાનો ક્યાંક વેડફાટ થયો હોય, ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી કંઈક બહુ આવી રહી છે. એટલે એ કામમાં જિલ્લા વિકાસ અધિકારીએ બાંયધરી આપી છે કે કાયદેસર જે કસૂરવાર હશે એની પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.
જિલ્લાના ગ્રામીણ વિસ્તારના વિકાસના કામો અંગે પ્રાથમિક માન્યતા આપવા માટે આવેલ તે પૈકી આજ રોજ કુલ 514 કામો રૂપિયા 1491.25 લાખના વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. આ કામો પૈકી વડોદરા જિલ્લાના કુલ 5 જર્જરિત ગ્રામ પંચાયત મકાનોના નવીન બાંધકામને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. 15મા નાના પંચ અંતર્ગત 2024-25ના 10% જિલ્લા કક્ષાના માનનીય વિકાસ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર તરફથી બહાલી થઈને આવેલ કુલ નું કામો પૈકી 68 કામોને માટે રૂપિયા 380 લાખના વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે.